One owner Hyundai Venue car વેચવાની છે. એસએમટી મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર જેન્યુઅલ અડસઠ હજાર કિલોમીટર ફરેલી છે. કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે, સાવ નવા ટાયર જોવા મળશે, એન્ડ્રોઇડ સિસ્ટમ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કિંમત, મોડલ, એડ્રેસ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે hyundai venue કારની મોડલની, બે હજાર અને વીસનું મોડલ છે, બારમો મહિનો, બે હજાર વીસ એકવીસનું મોડલ કહી શકો. વન ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. એસએમટી મોડલ છે કાર, પેટ્રોલ સીએનજી. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. A C, music system, power window, power steering, steering control બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ, બધા ટાયર નવા જોવા મળશે અને એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. તો કાર બ્લેક કલરમાં, નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. Tip top condition, lookwise good condition car જોવા મળશે. વિડીયોમાં જોઈ શકો છો તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર કાર જોવા મળી જશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારની કિંમતની, સાત લાખ અને અગિયાર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો બાવન બેતાલીસ ત્રણસો ત્રણ માલિકનો મોબાઈલ નંબર છે. સાત લાખ અને અગિયાર હજાર રૂપિયા વેન્યુ કારની કિંમત રાખેલી છે અને વેન્યુ કાર તમને જોવા મળશે, પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.